નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે ONLINE SOLUTION ચેનલમાં. તો ITIની અંદર 2025-26 વર્ષ માટે એડમિશનની પ્રોસેસ શરૂ છે. એની અંદર હાલમાં પ્રથમ રાઉન્ડનું રિઝલ્ટ આવ્યું હતું અને પ્રથમ રાઉન્ડની અંદર જો તમને એડમિશન મળી ગયું હોય તો તમે 24 જુલાઈ સુધી તમારું એડમિશન જે તમને ITIમાં મળ્યું હોય ત્યાં જઈને તમે તમારું એડમિશન કન્ફર્મ કરાવી શકશો. પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવેલી હતી કે સર, મને પહેલા રાઉન્ડની અંદર એડમિશન નથી મળ્યું, અને ઘણા કેન્ડિડેટ એવા હતા કે એને એડમિશન તો મળ્યું છે પરંતુ એને જે ITI અને જે ટ્રેડમાં એડમિશન લેવું હતું એમાં નથી મળ્યું. આ ઉપરાંત ઘણા કેન્ડિડેટ એવા હતા કે એને ફોર્મમાં કાંઈક ભૂલ રહી ગઈ હોય અથવા એ ચોઇસ ફિલિંગ કરવાનું ભૂલી ગયા હોય, અથવા ઘણા બધા વિદ્યાર્થી એવા હતા કે એને ફોર્મ ભરવાનું જ બાકી રહી ગયું હોય, તો એ બધાને શું કરવાનું? તો એ બધા વિશે આપણે આ વિડીયોની અંદર એક પછી એક માહિતી મેળવીશું. તો તમે આખો વીડિયો જોવાનું ભૂલતા નહીં, જેથી તમને જે પણ પ્રશ્ન હશે એની માહિતી તમને એક જ વિડીયોમાંથી મળી રહેશે અને તમારે બીજા કંઈ પૂછવાની પણ જરૂર નહીં પડે અને બીજા કોઈ વીડિયો જોવાની પણ જરૂર નહીં પડે. તો એકવાર આખો વીડિયો જોઈ લેજો. તો આપણે પહેલો પ્રશ્ન જોઈ તો ઘણા કેન્ડિડેટ હતા કે જેને પ્રથમ રાઉન્ડની અંદર એડમિશન નથી મળ્યું, એને ફોર્મ પણ ભરેલું હતું, ચોઇસ ફિલિંગ પણ કરેલું હતું, પરંતુ એના મેરિટમાં નંબર ન હતો, એના કારણે એને એડમિશન ન મળ્યું. તો હવે એને શું કરવાનું? તો જો ITIની અંદર એડમિશન લેવા માટેનું આખું શેડ્યુલ આપેલું હતું, એની અંદર તમે જોશો તો જો તમને પહેલા રાઉન્ડની અંદર એડમિશન મળ્યું હોય તો તમે પહેલા રાઉન્ડનું એડમિશન છે એ 18 જુલાઈથી લઈને 24 જુલાઈ સુધી એડમિશન કન્ફર્મ કરાવી શકશો. આની અંદર 23 જુલાઈ લખેલું છે, પરંતુ પાછળથી એમાં એક દિવસનો વધારો કરીને 24 જુલાઈ કરી દેવામાં આવી છે. તો 24 જુલાઈ સુધી તમે જો તમે એડમિશન મળ્યું હોય તો કન્ફર્મ કરાવી શકશો. પરંતુ જે પણ વિદ્યાર્થીને એડમિશન પહેલા રાઉન્ડમાં નથી મળ્યું તો એને હવે શું કરવાનું? તો જો પહેલો રાઉન્ડ પૂરો થાય પછી બીજો રાઉન્ડ આવશે. તો જે બીજો રાઉન્ડ છે એની તારીખ અહીંયા લખેલી છે કે 28 જુલાઈથી આ બીજો રાઉન્ડ શરૂ થશે અને 4/8 એટલે કે 4 ઓગસ્ટ સુધી આજે બીજો રાઉન્ડ છે શરૂ રહેશે. અને ઇન કેસ જો આ તારીખમાં કંઈ ફેરફાર થશે તો હું તમને આપણી ટેલિગ્રામ અને WhatsApp ચેનલમાં જાણકારી આપી દઈશ. જો તમારે ટેલિગ્રામ અને WhatsApp ચેનલમાં જોડાવ હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી રહેશે. તો જો જે પણ વિદ્યાર્થીને પહેલા રાઉન્ડની અંદર એડમિશન નથી મળ્યું એને હવે શું કરવાનું? તો જો જ્યારે બીજો રાઉન્ડ આવે ત્યારે તમારે ફરીથી જો ચોઇસ ફિલિંગ કરવું હોય તો તમે ચોઇસ ફિલિંગ કરી શકશો, અહીંયા લખેલું છે. તો તમારે ફરીથી તમારું એકાઉન્ટ એકવાર લોગિન કરી લેવાનું. તમે જે પણ ચોઇસ ફિલિંગ કરી છે એની અંદર જો તમારે કંઈ સુધારા વધારા કરવા હોય તો તમે સુધારા વધારા કરી શકશો. તમે નવી ITI ઉમેરી શકશો, નવો ટ્રેડ પણ ઉમેરી શકશો. તમે જે ચોઇસ ફિલિંગ કરી છે આખી ડિલીટ પણ કરી શકશો. એની જગ્યાએ તમારે જો નવી ચોઇસ ફિલિંગ કરી હોય તો એ પણ કરી શકશો. અને જો તમારે ચોઇસ ફિલિંગમાં કંઈ ફેરફાર ન કરવો હોય તો તમે એની પણ ચોઇસ ફિલિંગ રાખી શકશો. ટૂંકમાં તમારે ચોઇસ ફિલિંગની અંદર જે પણ કાંઈ ફેરફાર કરવા હોય તમે બધું આજે બીજો રાઉન્ડ છે એની અંદર કરી શકશો. અને જ્યારે બીજો રાઉન્ડ શરૂ થશે ત્યારે એના વિશે પણ આપણે અલગથી વીડિયો બનાવી દઈશું. હવે બીજો પ્રશ્ન, તો મોસ્ટલી વિદ્યાર્થીની મૂંઝવણ હતી કે સર, મને એડમિશન તો પહેલા રાઉન્ડમાં મળી ગયું છે, પરંતુ મારે જે ITI અને જે ટ્રેડ લેવો છે એમાં નથી મળ્યું, તો હવે મારે શું કરવાનું? તો જો તમને પ્રથમ રાઉન્ડની અંદર એડમિશન મળી ગયું છે, તો જો તમે એડમિશન કન્ફર્મ નહીં કરાવો તો તમારું આજે એડમિશન મને મળ્યું છે એ આખું કેન્સલ થઈ જશે. અને પછી તમારે જો બીજા રાઉન્ડની અંદર નવેસરથી ચોઇસ ફિલિંગ કરવી હોય તો તમે નહીં કરી શકો. એની માટે તમારે નવું ફોર્મ ભરવાનું થશે. એટલે બેટર છે કે તમે અત્યારે તમને જે પણ ITI અને જે પણ ટ્રેડમાં એડમિશન મળ્યું હોય ત્યાં જઈને તમારું એકવાર એડમિશન તમે કન્ફર્મ કરાવી લો, જેથી જ્યારે બીજો રાઉન્ડ આવે તો તમે ફરીથી એની અંદર પાર્ટિસિપેટ થઈ શકો. કઈ રીતે થઈ શકશો?
તો જો ITIની અંદર એડમિશન માટેનું શેડ્યુલ આપેલું છે, એની અંદર તમે જોશો તો બીજો રાઉન્ડ છે એની અંદર લખેલું છે કે પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ કન્ફર્મ કરેલ ઉમેદવારને બીજા રાઉન્ડમાં ભાગ લેવા ઓનલાઈન કન્સેન્ટ આપવાની તારીખ. હવે જો તમે પહેલા રાઉન્ડની અંદર એડમિશન કન્ફર્મ કરાવી લો, પછી તમારે એ ITI અને ટ્રેડમાં એડમિશન નથી લેવું, તમારે એમાં ફેરફાર કરવો છે, તો જ્યારે બીજો રાઉન્ડ શરૂ થાય એટલે કે 28 જુલાઈથી લઈને 4 ઓગસ્ટ સુધીમાં તમારે તમારું જે એકાઉન્ટ છે એ લોગિન કરી લેવાનું. એની અંદર તમને એક ઓનલાઈન કન્સેન્ટનો ઓપ્શન જોવા મળશે, એ ઉપર ક્લિક કરીને તમે તમારું જે ફોર્મ છે એ રીઓપન કરી શકશો અને ફરીથી તમારે જે પણ નવી ચોઈસ ફિલિંગ કરવી એ કરી શકશો અને ફરીથી તમે જે પણ ચોઈસ ફિલિંગ કરી છે એમાં જે પણ સુધારા વધારા કરવા હોય તમે બધા કરી શકશો. આવી રીતે તમે બીજા રાઉન્ડની અંદર ભાગ લઈ શકશો. અને જ્યારે બીજો રાઉન્ડ આવશે ત્યારે એના વિશે આપણે અલગથી વીડિયો બનાવી દઈશું કે કઈ રીતે ઓનલાઈન કન્સેન્ટ આપવું અને કઈ રીતે ફરીથી આપણે ચોઈસ ફિલિંગ કરવી. પછી ત્રીજો પ્રશ્ન જોઈ તો ઘણા બધા વિદ્યાર્થીને ફોર્મમાં કાંઈક ને કાંઈક ભૂલ રહી ગઈ હોય, જેમ કે એના નામમાં કાંઈક ભૂલ રહી ગઈ હોય, જન્મ તારીખમાં છે, અથવા જે માર્ક નાખ્યો હોય એની અંદર ભૂલ રહી ગઈ હોય, તો હવે એને શું કરવાનું? તો જો જે બીજો રાઉન્ડ છે એની અંદર તમે જોશો તો લખેલું છે પ્રવેશ ફોર્મમાં હેલ્પ સેન્ટર ખાતેથી સુધારા વધારા કરવાની તારીખ, એટલે કે જે બીજો રાઉન્ડ છે આ જે તારીખ લખેલી છે એ તારીખ સુધીમાં તમારે જો તમારા ફોર્મની અંદર કાંઈ પણ ભૂલ હોય તો હેલ્પ સેન્ટર જઈને, એટલે કે નજીકની જે પણ ITI હોય ત્યાં જઈને તમારે જે પણ સુધારો વધારો હશે એ બધો ત્યાં કરી શકશો. અને એકવાર તમારો સુધારો થઈ જાય એટલે ફરીથી તમારે જો ચોઈસ ફિલ્મમાં કંઈ ફેરફાર કરવો હોય તો કરી લેવાના, અને જો કંઈ ન કરવા હોય તમારું ફોર્મ તમારે સબમિટ આપી દેવાનું. અને જે બીજો રાઉન્ડનું રિઝલ્ટ આવશે એમાં જો તમે મેરિટમાં આવતા હશો તો તમારું નામ આવી જશે. પછી ચોથો ક્વેશ્ચન હતો કે મારે ચોઈસ ફિલિંગ કરવાનું બાકી જ રહી ગયું છે, તો હવે મારે શું કરવાનું? તો જો આજે બીજો રાઉન્ડ છે એની અંદર તમે ઓનલાઈન ચોઈસ ફિલિંગ પણ કરી શકશો. આજે તારીખ આપેલી છે એ સુધીમાં તમારે તમારું એકાઉન્ટ લોગિન કરીને તમે ચોઈસ ફિલિંગ કરી શકશો. અને ચોઈસ ફિલિંગ કઈ રીતે કરવાનું એનો આપણે અલગથી વીડિયો બનાવેલો છે, એની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને જ્યારે બીજો રાઉન્ડ આવશે ત્યારે એના વિશે આપણે અલગથી વીડિયો બનાવી દઈશું. પછી પાંચમો ક્વેશ્ચન એવો હતો કે સર મારે ITIની અંદર એડમિશન તો લેવું છે પરંતુ ફોર્મ ભરવાનું મારે બાકી રહી ગયું છે, તો હવે શું નવું ફોર્મ ભરી શકીશ? તો જો તમે આજે બીજો રાઉન્ડ શરૂ થશે ત્યારે તમે ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરવાની તારીખ, એટલે કે તમારે જો ITIની અંદર એડમિશન લેવું હોય અને નવું ફોર્મ ભરવાનું થતું હોય તો જે બીજો રાઉન્ડ છે એની અંદર તમે નવું ફોર્મ પણ ભરી શકશો અને તમે ચોઈસ ફિલિંગ પણ કરી શકશો. એટલે તમે ઓનલાઈન ફોર્મ ભરીને ચોઈસ ફિલિંગ કરી લેવાની અને જો તમે મેરિટમાં આવતા હશો તો તમને એડમિશન મળી જશે. અને જે નવું ફોર્મ છે એની ભરવાની તારીખ પણ 28 જુલાઈથી 4 ઓગસ્ટ અહીંયા આપેલી છે. ટૂંકમાં આજે બીજો રાઉન્ડ છે એની અંદર તમે નવું ફોર્મ પણ ભરી શકશો, નવી ચોઈસ ફિલિંગ પણ કરી શકશો અને ચોઈસ ફિલિંગમાં ફેરફાર કરવો હોય તો એ પણ કરી શકશો અને ફોર્મમાં કાંઈ ભૂલ હોય તો એમાં પણ સુધારા વધારા કરી શકશો. ટૂંકમાં બીજા રાઉન્ડની અંદર જે આપણે 5 પ્રશ્ન જોયા એમાં તમને જે પણ કાંઈ મૂંઝવણ હોય બધી તમે આ બીજા રાઉન્ડની અંદર કરી શકશો. અને એની તારીખ 28 જુલાઈથી 4 ઓગસ્ટ, તો તમારે આ તારીખ ખાસ યાદ રાખવાની. તમારે જે પણ પ્રોસેસ કરવાની હશે એ તારીખની અંદર તમે કરી શકશો. અને જ્યારે બીજો રાઉન્ડ શરૂ થશે ત્યારે એનો અલગથી વીડિયો આપણી ચેનલ ઉપર આવી જશે. અને તમને જાતે ન ફાવે તો નજીકની કોઈ પણ ITI તમે જશો તો તમારે જે પણ પ્રોસેસ કરવાની હશે એ તમને કરી આપશે. તો આ હતી સંપૂર્ણ માહિતી કે ITIની અંદર એડમિશન લેવા માટે જે એડમિશન શરૂ છે એની અંદર ઘણા બધા કેન્ડિડેટને ઘણા બધા પ્રશ્નો મૂંઝવતા હતા, તો એ બધા વિશે આપણે વિડીયોની અંદર જાણકારી મેળવી. તો આ હતી સંપૂર્ણ માહિતી. હજી જો તમને કંઈ ખ્યાલ ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, આપણે 100% આન્સર આપીશું. અને આ વિડીયો જો તમને સારો લાગ્યો તો વિડીયોને LIKE કરી દેજો અને મેક્સિમમ લોકો સુધી SHARE કરજો, જેથી બધા લોકોને આની વિશે માહિતી મળી રહે. અને જો તમે આપણી ચેનલમાં ન હો, આપણી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ માહિતી તમને સમયસર મળી રહે. અને આપણે ટેલિગ્રામ અને વોટ્સએપમાં પણ ચેનલ છે, એની અંદર જો તમે જોડેલા ન હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરીને તમે એમાં જોડાઈ શકો છો, જેથી આવી જ માહિતી તમને સમયસર મળી રહે. તો આજ માટે બસ એટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ.